રાજકોટના રેડક્રોસ રોડ ખાતે કુમાર વિશ્વાસની જળકથા આયોજિત કરવામાં આવી હતી અને આ કથામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને યાદ કરતા તેઓ શું બોલ્યા, સમાચાર વિગતવાર જોઈએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂ ભારત અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. રાજકોટના રેડક્રોસ ખાતે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા કુમાર વિશ્વાસની જળકથા આયોજિત કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંકલ્પને યાદ કરતા તેઓ કહી રહ્યા છે કે જન ભાગીદારીથી જળ સંચય કરવું જોઈએ. આ સાથે જ પાંત્રીસ લાખ સ્ટ્રક્ચર લોકો મદદ કરી રહ્યા હોવાની વાત તેઓ કરી રહ્યા છે. તો આ વર્ષે લગભગ પાસઠ લાખ સ્ટ્રક્ચર ઊભો કરવાનો ટાર્ગેટ રાખ્યો હોવાનું તેઓ કહી રહ્યા છે. પંદર કરોડ જેટલું દાન આપવામાં આવ્યું છે. તો એકથી બે વર્ષમાં સૌરાષ્ટ્રની ધરાને જળથી તૃપ્ત કરવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યો છે. તો એક જ પરિવારે પચાસ કરોડ જેટલું માતબર દાન કર્યું છે. ત્યારે આ તકે પાટીલ કહી રહ્યા છે કે રાજકોટમાં પ્રથમવાર કુમાર વિશ્વાસની જળકથા જે દેશ માટે પ્રેરણારૂપ બની રહી છે. જળ સંચયમાં ગુજરાત મોડલ આગળ રહે તે વાત ધ્યાનમાં રહે તેવું પણ તેઓ કહી રહ્યા છે. આ તકે Kumar Vishwas અને પાટીલે વધુમાં શું કહ્યું, સૌપ્રથમ તે સાંભળીએ.
बहुत सौभाग्य का क्षण है और विशेष रूप से भारत एक ऐसी संस्कृति का नाम है जहां प्राकृतिक अवयवों को ईश्वर माना जाता है, उनको रसायन नहीं समझा जाता। पूरा विश्व पानी को एच टू ओ कहता है, हम जल को देवता कहते हैं। विश्व पहाड़ को पर्वत और पत्थर कहता है, हम हिमालय को देवता कहते हैं। विश्व वायु को विंड कहता है, हम उसे भगवान बजरंगबली बजरंगबली के पूज्य पिता के रूप में संबोधित करते हैं। तो जब तक आप जो प्राकृतिक अवयव हैं, पंचभूत हैं, उनमें देवता नहीं देखेंगे तब तक उनके संरक्षण में नहीं लगेंगे। और सुदूर सौराष्ट्र में गिरगंगा फाउंडेशन के माध्यम से गौवंश के संवर्धन के लिए और जल संरक्षण के लिए जो प्रयास हो रहा है वो बहुत ही शोभनीय है, सराहनीय है। और मुझे उसके विषय में पता चला और उन सब ने आग्रह किया कि मैं भगवान कृष्ण के माध्यम से, जिनका जीवन यमुना जी के तट पर ही पुष्पित पल्लवित हुआ और अंततः द्वारिकाधीश के रूप में भगवान यहाँ प्रतिस्थापित हुए, उनके माध्यम से मैं आप सबसे संवाद करूं। तो कल बहुत रस बरसा भगवान श्री कृष्ण की संकल्पना और इस समय भारत में उनकी उपादेयता, उनके दर्शन की, उनके ज्ञान की इस पर चर्चा हुई। आज कृष्ण के रस पक्ष पर चर्चा होगी और कल कृष्ण के कूटनीतिज्ञ नायक इस रूप पर चर्चा होगी। मैं आशा करता हूं आप सब आएंगे और जिस भारी मात्रा में पूरा राजकोट उमड़ा है, ऐसे ही अगले दोनों दिन तक आप सब।
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો એક સંકલ્પ છે અને એનું એક આહ્વાન પણ છે. એમને કહેવું છે કે જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવું જોઈએ.
સાથે સાથે એમણે કર્મભૂમિથી માતૃભૂમિ માટે પાણી માટે યોગદાન આપવું જોઈએ એવું આહ્વાન કર્યું. મને કહેતા આનંદ થાય છે કે પાંત્રીસ લાખ સ્ટ્રક્ચર લોકોએ સીએસઆર ફંડમાંથી પોતાના ડોનેશન કરીને પોતાના ગામમાં જે કામ કર્યા એના કારણે પાંત્રીસ લાખથી વધુ સ્ટ્રક્ચર આજ દિન સુધી બની ગયા છે. આ વર્ષે અમારું ટાર્ગેટ બીજા પાંસઠ લાખ એટલે કે એક કરોડ સુધી પહોંચવાનો છે. સૌરાષ્ટ્રમાં પાણી અને તકલીફો એ બધા એનાથી કોઈ અજાણ નથી, અને છતાં રાજકોટ જેવા શહેરની અંદર ગીરગંગા ટ્રસ્ટમાં દિલીપભાઈ, એમની સાથે ભરતભાઈ મોગરા અને બાકીના સાથીદારો મળીને ત્યારે એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર સ્ટ્રક્ચર બનાવવાનો સંકલ્પ કરે એના માટે રાજ્ય સરકારમાંથી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શ્રી કનુભાઈ દેસાઈ એ સીએસઆર ફંડમાંથી એમને પંદર કરોડ રૂપિયા જેટલો માતબર દાન આપે અને એના કારણે ખૂબ મોટી વ્યવસ્થા, સરળતા એ કામ કરવા માટે એ થઈ છે. આ સૌરાષ્ટ્રની પ્યાસી ધરતીને એકથી બે વર્ષની અંદર જ પણ તૃપ્ત કરવા માટેનો પ્રયત્ન આપણે થઈ રહ્યો છે. આખા દેશમાં જ્યાં પાણી વધારે છે ત્યાંથી જ્યાં પાણી ઓછું છે ત્યાં લઈ જવા માટેની યોજનાઓ, રિવર લિંકિંગ સહિત અનેક પ્રોજેક્ટો એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નિર્દેશનમાં અમારા મંત્રાલયમાં પણ થઈ રહ્યા છે. અલગ અલગ લોકો પણ એમાં કરી રહ્યા છે. અંજારમાં બે દિવસ પહેલાં દામજીભાઈ અંકરવાલાના જે ગ્રુપ છે એમના ફેમિલીએ ભૂખી નદી કચ્છમાં એના માટે પચાસ કરોડ રૂપિયા જેવું માતબર દાન આપ્યું છે. એટલે આવા અનેક દાનવીરો ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં છે. એમની મદદથી આપણે આ તરસી ધરતીને તૃપ્ત કરવા માટેનો પ્રયત્ન કરવાનો છે. આવનારી પેઢીને આ પાણીની તકલીફ ન પડે એના માટે જળ સંચયથી આ એક વ્યવસ્થા ઊભી કરવાની છે. મને વિશ્વાસ છે કે રાજકોટવાસીઓ અને સૌરાષ્ટ્રવાસીઓ અને ગુજરાતના સૌ ભાઈ બહેનો જે રીતે કામ કરે છે એનાથી પ્રેરણા લઈને આખા દેશમાં પણ બાકીના લોકો પણ કામે લાગ્યા છે. ગુજરાતનો મોડેલ કાયમ જ હોય છે અને આમાં પણ જળ સંચય જનભાગીદારીમાં પણ ગુજરાતનું મોડેલ આખા દેશમાં ચાલી રહ્યું છે. ગુજરાત એમાં ક્યાંય પાછળ ન રહે, આપણે સૌથી આગળ રહીએ, આપણે લીડર છીએ એ વાત ધ્યાનમાં રાખીને સૌ સહકાર આપે અને આપ સૌના માધ્યમથી દરેકના ઘર ઘર સુધી, લોક લોક સુધી આ જળ સંચય એની જરૂરિયાત પહોંચે એ મારી આપ સૌને વિનંતી છે. ધન્યવાદ.
સર, પહેલાં પરિસ્થિતિ અલગ હતી, પણ હવે સરકારના પ્રયાસથી અત્યારે ખૂબ સારી સ્થિતિ છે. ડેમ બનાવવામાં વાર લાગે છે, આપનું નિવેદન હતું, પણ અમુક લોકો હવનમાં હાડકા પણ નાખે છે, તો જળ સંચય કેટલું મહત્વનું?
જળ સંચયથી તમે સહજતાથી પાણી જમીનમાં ઉતારી શકો છો અને એટલું જ પાણી તમને જ્યારે જોઈએ ત્યારે પાછું પણ મળી જાય છે. જે જળ તમે સંચય કરો છો એના કારણે ગામના કૂવા, ખેતરના કૂવા, બોરિંગ એનું પણ લેવલ ઊંચું આવે છે અને પાણીની ક્વોલિટી પણ સુધરી જતી હોય છે. અને એટલા જ માટે જળ સંચય અત્યંત મહત્ત્વનું છે અને એની ગંભીરતા આપ સૌ પત્રકાર મિત્રો પણ જાણો છો, અને એટલા જ માટે ગંભીરતાથી આ વાત લોકો સુધી પહોંચે એ મારી વિનંતી છે. આજે ડૉક્ટર Kumar Vishwas એમના કાર્યક્રમ દ્વારા લોકોને જાગૃત કરવા માટેનો પ્રયત્ન રાજકોટમાં ગીરગંગાના ટ્રસ્ટી શ્રી દિલીપભાઈ, ભરતભાઈ એમણે આયોજિત કર્યો છે. મને કહેતા આનંદ થાય છે કે Kumar Vishwas એમણે પહેલી જળકથા આ રાજકોટમાં કરીને આખા દેશને આવી જળકથા કરવા માટેની પ્રેરણા એમણે આપી છે અને ગુજરાત એમાં પણ લીડર બન્યું છે. એટલા માટે સૌ રાજકોટવાસીઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ધન્યવાદ.
અવાજ સોરી.